સુરતમાં સ્વાતંત્ર પર્વ પૂર્વે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગજેરા ટ્રસ્ટ દ્વારા આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. દેશભરમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવાની શરૂઆત થઈ ચૂકી છે. હર ઘર તિરંગા અભિયાન હેઠળ તિરંગા રેલીઓ, તિરંગા યાત્રાઓ અને વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વાતંત્ર પર્વના એક દિવસ પહેલા, એટલે કે ચૌદમી ઓગસ્ટના દિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કતારગામ ગજેરા વિદ્યાભવનના કોન્ફરન્સ હોલ ખાતે આ રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. ગજેરા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરાએ આ વખતે રક્તદાન કેમ્પનું આયોજન કરવાનું બીડું સ્ટુડન્ટ કાઉન્સિલને સોંપ્યું હતું, જેથી વિદ્યાર્થીઓમાં સોશિયલ વર્ક કેવી રીતે કરવું અને કઈ રીતે લોકોને કન્વિન્સ કરવા તે અંગે વિદ્યાર્થીઓને અનુભવ મળી શકે. આ રક્તદાન કેમ્પનું આયોજન કરવા પાછળ વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી હતી અને રક્તદાતાઓએ રક્તદાન કરતા વિદ્યાર્થીઓની મહેનત સફળ થઈ હતી. વિદ્યાર્થીઓએ ગજેરા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરાનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે રક્તદાન કરવા આવેલા રક્તદાતાઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. ગજેરા ટ્રસ્ટ દ્વારા દર વર્ષે છવ્વીસ જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના પર્વ પર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેથી કરી રક્તની અછતથી કોઈનું મૃત્યુ ન થાય. આજે યોજાયેલા રક્તદાન કેમ્પમાં ગજેરા ટ્રસ્ટના managing trustee Chunibhai Gajera, S twenty four news ચેનલના સાધનાબેન સાવલિયા, કિરણ હોસ્પિટલથી ડોક્ટર મુકેશભાઈ પટેલ, દેવીલાબેન મિસ્ત્રી, સોનુબેન આંબલિયા, જલ્પાબેન સોની સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો.
જય હિન્દ, જય ભારત. મારું નામ છે હેત લિંબાસિયા અને જે અમારી ગજેરા વિદ્યાભવન કતારગામ શાળામાં દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે. તો જ્યારે દર વર્ષે આનું આયોજન ટીચર્સ લોકો, પ્રિન્સિપાલ્સને આ બધા કરતા હોય છે, પણ આ વર્ષે જ્યારે અમારે સ્કૂલમાં રહેલી સ્ટુડન્ટ કાઉન્સિલ એના દ્વારા આ આખા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે જ્યારે પેરેન્ટ્સને કન્વિન્સ કરતા હતા કે તમારે બ્લડ ડોનેટ કરવું છે, તમને કોઈ પ્રોબ્લેમ નથી કે આ, ત્યારે અમને ખબર પડી કે આમાં કેટલી મહેનત લાગે છે અને અમને આમાંથી ઘણું બધું શીખવા પણ મળ્યું છે. તો હું ખૂબ ખૂબ આભાર માનું છું ગજેરા વિદ્યાભવન કતારગામ શાળાનો અને અમારા ટ્રસ્ટી શ્રી શ્રી ચુની સર ગજેરાનો કે જેમણે અમને આ ઓપોર્ચ્યુનિટી આપી.
મારું નામ છે શાહ એન્જલ. હું ગજેરા કતારગામમાં ભણું છું.
મારું બહુ બહુ ધન્યવાદ છે મારા સ્કૂલને, અમારા ટ્રસ્ટી ચુનીભાઈ ચુનીભાઈ ગજેરાને, અમારા જે ટ્રસ્ટી સર છે અને અમારા બધા ટીચર્સને, પ્રિન્સિપલ્સને, because અમે લોકોએ જ્યારે આ વખતે મેનેજમેન્ટ કર્યું તો અમને બહુ બધું શીખવા મળ્યું. સોશિયલ વર્ક કઈ રીતે કરવું એ વસ્તુ શીખવા મળી છે, તો એની માટે હું બહુ જ થેન્કફુલ છું. અને બીજી વસ્તુ કે અમારા ચુની સર એવરી યર આ બધું ઓર્ગેનાઇઝ કરે છે બ્લડ ડોનેશન કેમ્પનું. તો આ વખતે મારી બધા જ વાલીઓથી અપેક્ષા છે કે જ્યારે હવે નેક્સ્ટ ટાઈમ ટ્વેન્ટી સિક્સ જાન્યુઆરીએ અમે લોકો જ્યારે આયોજન કરીએ બ્લડ ડોનેશન કેમ્પનું, તો અમારી એટલી અપેક્ષા છે કે પાંચસોથી વધુ વાલીઓ આવે અને રક્તદાન કરે, કેમ કે રક્તદાન એ મહાદાન, આપણે કોઈનું જીવ બચાવીએ છીએ, બહુ જ મહત્ત્વની વસ્તુ છે. તો એની માટે હું બહુ જ થેન્કફુલ છું અમારા ટ્રસ્ટી શ્રી ચુનીભાઈ સરને અને બધા જ ગજેરાવાળાને.
Doctor Mukesh Patel, C E O, Kiran hospitals. Kiran hospital દ્વારા સતત સતત આવા કેમ્પોનું આયોજન જરૂરી હોય છે, કારણ કે કિરણ હોસ્પિટલ એક માત્ર એવી હોસ્પિટલ છે ભારત દેશમાં કે જે વિના ચાર્જ, એટલે એક પણ રૂપીસ ચાર્જ લીધા વગર સાવ કોઈ પણ હોસ્પિટલમાં દર્દી દાખલ હોય તો એમને બ્લડ અમે પ્રોવાઈડ કરીએ છીએ. હવે આ જે બ્લડ છે તે કોઈ લેબોરેટરીમાં કશે બનતું નથી, આ ફક્ત માનવ જ આનું દાન કરી શકે છે. અને અમારો મુખ્ય હેતુ એ હતો કે જે વ્યક્તિઓ વારંવાર રક્તદાતા છે અને રક્તદાન કરે છે તો એ લોકોને ખબર હોતી નથી કે આ રક્ત કોને અપાય છે, એટલે એ લોકો છે તે જે નિસ્વાર્થ ભાવે દાન કરતા હોય છે. તો અમે એવું વિચાર્યું કે ભાઈ, જો જે વ્યક્તિઓ નિસ્વાર્થ ભાવે દાન કરતા હોય તો શા માટે આપણે પણ આમના એક પણ રૂપીસ લ્યા વગર લોકોને હેલ્પફુલ થઈ શકીએ. આમ જનરલી દરેકમાં ચાર્જ નવસોથી બારસો રૂપિયા થતો હોય છે રિપોર્ટ્સનો ને બધો કલેક્શનનો ને બેગનો ને એનો, પણ છતાં અમે એવું વિચાર્યું છે કે અમારે એક પણ રૂપીસ ચાર્જ લયા વગર કોઈ પણ હોસ્પિટલમાં કંઈ પણ જગ્યાએ દાખલ હોય તો એ દર્દીને અમે સતત પ્રોવાઈડ કરતા હોય છે. અને અમારે ત્યાં દોઢસોથી બસો દર્દી રોજના ફ્રીમાં આ રીતે કલેક્શન કરવા આવતા હોય છે. હું આજે આ તકે ગજેરા વિદ્યાભવન અને ખાસ કરીને આ જે સ્ટુડન્ટ્સ કાઉન્સિલ છે કે જે બાળકોએ આ અભિયાન ઉપાડ્યું છે, આ બાળકો આવા સારા અભિયાન ઉપાડશે તો એ માનવ મૂલ્ય જે છે તે વધશે અને એના પણ એક માનવ મૂલ્યની ભાવના જે છે બાળકોમાં, જે યંગ જનરેશન છે તે ખૂબ સારી વધશે. તો આવા બાળકો અને આવા સ્ટુડન્ટ્સ કાઉન્સિલના વિદ્યાર્થીઓ આવા નવા સારા કાર્યક્રમો કર્યા કરે. જનરલી નહીં તો બધા જે છે અત્યારે વેસ્ટર્ન પ્રમાણે કરતા હોય છે, પણ આ અભિયાન જે બાળકોએ ઉપાડ્યું છે એ ખૂબ સરસ છે. એટલે આ તકે ખાસ કરીને હું આજે સ્ટુડન્ટ્સ કાઉન્સિલ ગુજરાત ગજેરા વિદ્યાભવનના વિદ્યાર્થીઓ છે એનો આભાર માનું છું અને ગજેરા વિદ્યાભવનનો પણ આભાર માનું છું.
હું જયેશ પટેલ, ગજેરા ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં એકેડેમિક ડાયરેક્ટર તરીકે કામ કરું છું. મારા કાર્યકાળ અઢાર વર્ષનો આ સંસ્થા સાથે છે અને સંસ્થા ઓગણીસો ત્રાણુંથી ગજેરા ટ્રસ્ટની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી આજ દિન સુધી પ્રતિ વર્ષ વર્ષમાં બે વખત ગજેરા ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ અચૂકપણે કરવામાં આવે છે.
એના જ ભાગરૂપે આવતીકાલે જ્યારે પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની આપણે ઉજવણી કરવા જઈ રહ્યા છે, એના પૂર્વ દિવસે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ગજેરા વિદ્યાભવન કતારગામ ખાતે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં વાલીઓ, લક્ષ્મી ડાયમંડના કર્મચારીઓ અને શાળાના સ્ટાફ દ્વારા આજે બ્લડ ડોનેશન થશે અને અમારા અંદાજ પ્રમાણે આશરે અઢીસોથી ત્રણસો યુનિટ બ્લડ આજે એકત્રિત થશે એવી અમારી ગણતરી છે. આ બ્લડ ડોનેશન કેમ્પ આ વખતે સ્વતંત્ર રીતે સ્ટુડન્ટ કાઉન્સિલ્સ, જે અમારી સ્કૂલની અંદર સ્ટુડન્ટ કાઉન્સિલ્સ હોય છે, એમની જહેમતથી એમણે એમના સરે ઉઠાવી આખું આયોજન એ લોકોએ કર્યું, કેમ્પેનિંગ એ લોકોએ કર્યું, વાલીઓ સુધી પહોંચ્યા અને ઘણા બધા વાલીઓને બ્લડ રક્તદાન કરવા માટે કન્વિન્સ કર્યા. આ રક્તદાન કરવા પાછળ ગજેરા ટ્રસ્ટના જે મુખ્ય આશયો હોય છે, એક તો સમાજ સેવા તો છે જ, બીજું એકબીજા સાથે જોડાય લોકો, ત્રીજું કે પોતાના સ્વાસ્થ્યનું કેર કરતા થાય અને સૌથી અગત્યનું છે કે અમારા બાળકો જ્યારે આ આ અભિયાન ચલાવી રહ્યા છે ત્યારે આવનારી પેઢી જે છે એ પણ સેવાભાવી વિચારોથી તત્પર બને એટલા માટે આ રક્તદાન કેમ્પ વિશેષ છે. અને જે પણ રક્તદાતાઓ આજે રક્તદાન કરશે એનું હું ગજેરા ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Bureau report, S twenty four news, Surat.